કેકારવ બાલમંદિર અને પ્રાથમિક શાળા તેમજ કિડ્સ કિંગડમ પ્રી સ્કૂલનો વસંતોત્સવ બે હજાર ચોવીસ કાર્યક્રમ યુનિવર્સિટીના કન્વેન્શન હોલ ખાતે યોજાઈ ગયો, જેમાં ટ્રસ્ટના પ્રમુખ પ્રવીણભાઈ ભટ્ટ, હેમંતભાઈ તન્ના, રમેન્દ્રભાઈ અધ્યારુ, વિજયભાઈ પટેલ તથા હાર્દિકભાઈ રાવલ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે પાટણ ડાયટના પ્રાચાર્ય ડોક્ટર પિંકીબેન રાવલ શોભાયમાન થયા હતા. મંચસ્થ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. ટ્રસ્ટી હાર્દિકભાઈ રાવલે શાબ્દિક સ્વાગત કર્યું હતું. ડોક્ટર પિંકીબેન રાવલે બાળકોના સર્વાંગી વિકાસ પર પ્રકાશ પાડ્યો હતો. હેમંતભાઈ તન્નાએ શાળાની વિકાસગાથા વર્ણવી હતી. ખેલ મહાકુંભ અંતર્ગત જિલ્લા કક્ષાએ પ્રથમ આવનાર શાળાના વિદ્યાર્થી રાજને શિલ્ડ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યો હતો. સ્ટુડન્ટ ઓફ the year બે હજાર ત્રેવીસ ચોવીસનો ખિતાબ શાળાની વિદ્યાર્થીની ડામોર અંજલિ લક્ષ્મણભાઈને એનાયત કરવામાં આવ્યો હતો. પ્રાર્થના, સ્વાગત ગીત, કચ્છી ગરબો, કૃષ્ણા થીમ, સ્પોર્ટ્સ થીમ વિવિધ સત્તર કૃતિઓ રજૂ થઈ હતી, જેને ઉપસ્થિત પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કર્યા હતા. કાર્યક્રમની આભાર વિધિ રમેન્દ્રભાઈ અધ્યારુએ કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પાટણના જાણીતા ઉદ્ઘોષક પાર્થભાઈ જોશીએ કર્યું હતું. શાળા પરિવાર દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવાયો હતો.